Jamnagar માં નવરાત્રીના રંગારંગી ઉત્સાહ વચ્ચે પાછોતરા વરસાદથી ખેડૂતોના મુખ પર વિષાદનું વાદળ લાવી દીધું. જિલ્લાના વિવિધ પંથકોમાં નવરાત્રી દરમિયાન પડેલા અતિવૃષ્ટિએ કપાસના તૈયાર પાકને ભારે નુકસાન પહોંચાડ્યું. વરસાદી પાણીથી ભીંજાયેલા ફાલ ખરી જતા પાકમાં સુકારો આવી ગયો અને આખો પાક બગડ્યો. ખેડૂતોના વાવેતરના સપના તૂટી પડ્યા, જેનાથી આગામી દિવાળીની ખુશીઓ પર પાણી ફરી વળ્યું અને ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગણી કરી.
તે પછી તમામ ગામમાં કપાસની આ પોઝિશન થઈ છે. કપા મીંડા સુકાવા અને કેરીયું છે એ મીંડી કારી પડવા, એમને એમ સુકાઈ જાય છે. નથી પાંચ પાંચ દસ દસ કેરીયું છે. તો હવે આ કપામાં અમારે વીઘે ઓછામાં ઓછો નહીં હોય તો પાંચ છ સાત હજારનો ખર્ચો કર્યો, ખાતર, બિયારણ, દવા, આ તે મજૂરી જે લેખો એ બધું. તો અત્યારે અમારે હવે આ મજૂરી ચડાવવા, વીણવા માટે મજૂરી ચડાવવી પડે એમ છે, એનોય ભાવ પૂરતો આવે એમ નથી. તો આના માટે ખેડૂતને અમારી નમ્ર વિનંતી છે કે આનું કાંઈક તાત્કાલિક ધોરણે ગમે એ પગલાં લેવા હોય એ લઈએ. જો ખેડૂતને કાંઈ સહાય દેવી હોય તો દઈએ, તો આનું કાંઈક વળતર ખેડૂતને કાંઈક થોડા જાજી વળે મળે એમ છે.
વરસાદ થયો છે એમાં કપામાં અત્યારે કોઈ વસ્તુ અત્યારે રહી નથી. પાંચ પાંચ દસ દસ અમુક અમુક ઝીંડવા રહ્યા છે કપાસમાં અને કપાસ હાવ હાવ ઓલો થઈ ગયો છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો, અત્યારે વરસાદ પાછળ ચાલુ જ છે અત્યારે. એટલે અમારે આમાં વસ્તુ શું કરવાની? અત્યારે એક તો ભાગ્યને પૈસા દેવા, બધાને અમારે પૈસા દેવા પડે, બરોબર છે. એટલે આમાં સરકાર કંઈક નિર્ણય લે. અને અત્યારે જો તમે જોઈ શકો છો, આ વરસાદ પાછળ અત્યારે ચાલુ જ છે, એવી પોઝિશન છે. જ્યારે ઉદ્યોગપતિની વસ્તુ આવે ત્યારે એના લેણા માફ કરી નાખી, ગમે વસ્તુ કરે, તો અમારે ખેડૂત માણસને થોડુંક સરકાર સહાય કરે એવી નમ્ર વિનંતી છે.